નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. ભરૂચ આરટીઓ વિભાગના ટેસ્ટિંગ ટ્રેક ઉપર વીમા વગર જ ચાલતી ગાડી થકી ભ્રષ્ટાચાર થતો હોવાની ચર્ચા. આખરે વિજિલન્સની ટીમે ગાડી જપ્ત કરી. ભરૂચ જિલ્લા આરટીઓ કચેરી વધુ એકવાર વિવાદમાં આવી છે. એક જાગૃત નાગરિક દ્વારા આરટીઓના ટેસ્ટિંગ ટ્રેક ઉપર ચાલતી ટ્રેક પર ગાડીઓમાં લોકોને ટેસ્ટ અપાવીને પૈસાની ઉઘરાણી કરવામાં આવતી હતી. કહેવાઈ રહ્યું છે કે આ ગાડી છેલ્લા 2-3 મહિના ઉપર ટેસ્ટિંગ ટ્રેક ઉપર આંટાફેરા મારતી હતી. જે લોકો આ ગાડીમાં ટેસ્ટ આપતા તેઓને આરટીઓના નિયમોની ગ્રીન લિસ્ટમાં આવી જતા, એટલે કે સરવાળે આ ગાડીમાં ટેસ્ટ આપવા રૂપિયા આપો ને બધા જ નીતિ નિયમો ભૂલીને તમારી ટેસ્ટિંગ પરીક્ષા પાસ કરો જેવી બાબતો સામે આવતા ખળભળાટ મચ્યો. આરટીઓના ટેસ્ટિંગ ટ્રેક ઉપર ફરતી ગાડી નંબર GJ 06 DQ 6724 નંબરની ગાડી અંગે જ્યારે વિજિલન્સની ટીમે તપાસ કરી તો ચોંકાવનારી વિગતો સપાટી ઉપર આવી હતી, જેમાં જે ગાડી ટેસ્ટિંગ ટ્રેક ઉપર ચાલતી હતી તે ગાડીની વીમાની મુદત પણ પતી ગઈ હોય તેવું સામે આવ્યું હતું. હાલ સમગ્ર મામલે ભરૂચ આરટીઓ અધિકારી મિતેશ બંગાલે સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે હા, આ ગાડી અમે જપ્ત કરી છે અને મામલે ગાડીના માલિકની તપાસ શરૂ કરી છે. જોકે આખા મામલે તેઓએ ગાડીના ચાલક સામે દંડનીય કાર્યવાહી કરવાની વાત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 3-4 મહિનાથી આરટીઓ વિભાગ પાસે જ ટ્રેક પર આ ગાડી કોણ ચલાવી પોતાની કારતૂતો પાર પાડતું હતું? શું આરટીઓ વિભાગમાં એજન્ટ અને વચેટિયાઓની મિલીભગતથી ટેસ્ટિંગ કૌભાંડ ચાલતું હતું કે શું? જે બાબત હાલ લોકો વચ્ચે ચર્ચાનું કેન્દ્ર બની છે. સમગ્ર મામલો સામે આવ્યા બાદ રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝાએ પણ આરટીઓની કામગીરી અંગે છાટકણી કાઢી હતી અને જણાવ્યું હતું કે ટેસ્ટિંગ ટ્રેક ઉપર રિક્ષા ચાલકો સાથે થતા અન્યાય બાબતે તેઓએ મામલે અગાઉ બે ગાડીઓ અંગેની લેખિત રજૂઆત કરી હતી, જે બાદ તેમાંથી જ એક ગાડી આજે વિજિલન્સની ટીમે ઝડપી પાડી ભરૂચ આરટીઓની કામગીરીને શંકાના દાયરામાં મૂકી હોવાનું કહેવાઈ રહ્યું છે.
જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા. મેં આબિદ મિર્ઝા, જિલ્લા પ્રમુખ. 22/11એ મેં ભરૂચ આરટીઓ પીઆઈ સાહેબને એક રજૂઆત રાખી હતી લેટર પેડ ઉપર કે રિક્ષા ચાલકો જ્યારે ટ્રેક ઉપર ટ્રાય આપવા આવે લાયસન્સની, ત્યારે એમના જોડે લાયસન્સ માટે આવે છે તો એમને પૂછવામાં આવે છે, તમે ગાડી લઈને આવ્યા તો તમારો વીમો, ફિટનેસ, પીયુસી કમ્પ્લીટ છે? એ જરા બી વસ્તુ ના હોય તો એ ગાડી કાઢવામાં આવતી હતી કે બીજી ગાડી લઈને આવો જે કાગળિયા કમ્પ્લીટ હોય. એના સંદર્ભમાં મને મારા રિક્ષા ચાલકોએ માહિતી આપી કે અમુક ગાડીઓ છે જે ટ્રેક ઉપર ચાલે છે ને રેમદિલીથી ચાલે છે. એ મેં સર્વે કર્યું. સર્વે કરીને બે ગાડી નંબર અંગાત 22/11એ મેં રજૂઆત રાખી કે આ બે ગાડીઓ ટ્રેક ઉપર ચાલે છે, જે ખોટી રીતે 1000 રૂપિયા, 500 રૂપિયા કસ્ટમરો જોડેથી લેવામાં આવે છે. આ ગેરકાયદેસર છે. આ પરંપરા બંધ કરવામાં આવે. આરટીઓ સાહેબે 3 મહિનાઓ કોઈ એક્શન નથી લીધી ને એ ગાડીઓ ચાલતી રહેતી હતી ટ્રેક ઉપર.
વિજિલન્સની ટીમ 2-3 દિવસથી ભરૂચ આરટીઓ કચેરીમાં લગાતાર ચેકિંગમાં આવી હતી, જેમાં નડિયાદની ટીમ હતી, આણંદની ટીમ હતી અને અમદાવાદની ટીમ. જે ગાડી નંબર મેં આપ્યું હતું, એક ગાડી ટ્રેક ઉપર પકડવામાં આવી જેનો વીમો નહોતો અને કારનો વીમો નહોતો. 4 મહિનાથી વીમો ખલાસ થઈ ગયો હતો. આ કઈ રેમ દિલ્હીમાં પાછા ટ્રેક ઉપર આ લોકો ગાડીઓ ચલાવતા હતા. મારી માંગ એ જ છે ભરૂચ આરટીઓ સાહેબથી કે એના ઉપર કાયદેસર એક્શન લેવામાં આવે. જે ટ્રેક ઉપર જે સાહેબો આ નંબરની ગાડી પાસ કરી હતી એ સાહેબ ઉપર બી એક્શન લેવામાં આવે અને જે ગાડી માલિક છે એના ઉપર બી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી વિનંતી છે મારી. ને અત્યારે આરટીઓમાં વિજિલન્સે પેલી ગાડી જે મેં રજૂઆત રાખી હતી, એક ગાડી અત્યારે આરટીઓમાં જમા છે. જય હિન્દ, જય ભારત.